નહી રાતના બાર વાગે ગારિયા ધાર ના સિવાળા ની માથે વેરણ વગડા ની દાદા દેવાએ અને ઓલા યુથ માંડ્યું

મારે દીકરો નથી તું મારો દીકરો બની અને હું સિંધુ ઈ કામ કર હાલ મારી હારે ત્યારે ભૂતે એટલું કીધું દાદા રવાદીઓ નહી તું હમણાં મને કહેતો કે લેતા જાઓ લેતા જાઓ હાલ મારો તને લઈ જાઓ સુધી હું તમારા ઘરે રહીશ તમે કયો એ કામ કરીશ તમારા દીકરા તરીકે રહીશ પણ બાર મહિના પછી જો મને સારું લાગશે તો રહીશ નહીં બાર મહિને તમારે મને ચોટલો આપી દેવા દેવા દાદા કોઈ વાંધો નહીં તારી શરત મને મંજૂર છે પણ છેલ્લે ભૂતે કીધું જો દાદા સાંભળો કોઈ તમારા ઘરના સભ્ય જયારે ભૂત કે છે ને તો પછી હું બાર મહિના નહીં રહું મને કોઈ ભૂત કે છે એટલે હું તરત નીકળી જાય કે વાંધો નહીં નીકળી જાય નાના બાળકનું રૂપ લઈ દાદા હલી નીકળ્યા નાના બાળકનું લઈ રૂપ લઈ અને મોર દાદા નો વાહ્યા ભૂતડો કે આવ્યા રૂપાવટી ની માલપા પાસે દી ઉગ્યો કે પોકી ગયો દાદા ના ઘરે પોતાના ધરમપદની ની જગ્યા એને જોયું આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાવ્યો છું તું સીધી સી થોડી થોડી કામ કરશે ઓલા માધી ને દીકરો નતો એટલે માધી એ રાજી થઈ ગયા કોઈ વાંધો નહોતો રાજરેડી ભૂતડો કામ કરે દાદા ખાદી વણાટનું કામ કરતા હતા ભૂતડાને કે પછડીઓ મઈન મણવા પછડીઓ વળી નાખે સોદારા વણી નાખતો સોદારા વણી નાખતો થોડી થોડી દાદાનું કામ કરે મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના ભાસ્કર પરિવારના જે બીજા ખોયડા હતા બધાની હરે હળી મળીને રહે કોઈને ખબર નથી કે આ કોણ છે પાડોશી પાડોશી અને ગામના માણસો અને હારું વ્રતમાન કરે એ સિંધે થોડી થોડી કામ કરે આમ કરતા કરતા સાત આઠ નવ દસ અગિયાર અને બારમો મહિનો બે બારમો મહિનો બે દેવા દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે ને આઠમના મારી માતાના નિવેદ કરું હારે આને કઈક નિવેદ આપું એ રાજી થાય દાદા એ કામ સિંધ્યું હું આવું તો આટલી ભસેડી વણી નાખ કે કોઈ વાંધો નહીં દાદા પછી નવરાત્રીના દિવસો બે ગયા એટલે ઈના ઈ ગારિયા ધાર ની માની પાસે નિવેદ લેવા માટે ગયા અને આ બાજુ ભૂતડા ને એમ થઈ ગયું મને કોઈ ભૂત કહેતો નથી મને દીકરા તરીકે માને છે પણ મારે અહીંથી નીકળવું કેમ એટલે પછેડી વણતો જે દોરાના ત્રાગડા લાંબા કરેલા હોય ને એમાંથી એક દોરાનો ત્રાગડો એને તોડી નાખે વણતા વણતા દાદાના ઘરેથી જે ડોસી માતા એ રોટલા ઘડતા એને ભૂતને કીધું માં તાર તૂટી ગયો લાવો ને તાર હાથી લો હાથમાં રોટલો એટલે માધી ઊભા ન થયા પછી આને બેઠા બેઠા હાથને લાંબા કર્યા આઠક અંડોસી માં રોટલો ઘડતા ઘડતા તાવડી માં રોટલો નાખીને આવીને આમ જોયું આઠ ફૂટ એના હાથ લાંબા અંડોસી માંથી એટલું બોલા ગયું અરે મારા બાપ આ તો કોઈ છે

પણ જેથી મારા દાદાએ મારો છોટલો કાપી લીધો ને જેથી દાદાએ વજને બંધાણો બંધાડો તો બાર મહિના રહે સારું લાગે તો પછી રહે પણ જો કોઈ મને તમારો સભ્ય મને ભૂતડો તો નહીં મારી આજ તમે મને ભૂતડો કીધો ને મારા દાદા ક્યાં છે ગારી આધાર આવે તેને કહેજો કે ગયો મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા દેવા દાદા કાનો વાત સાંભળી ગયા બસ વા તારા ચાલુ છે મારો સમય પૂરો થઈ ગયો અમને બે ને માવતર તરીકે હાંચવી ખૂબ મારું કામ કર્યું મારા મનમાં એક ઓરગો હતો કે દિવસે મારી મૂજબૂરી મેલડી ના નિવેદ કરવું ને હારે તને જમાડી રાજી કરું જા આપડા બે ની આગળ કળિયુગ આવે કળિયુગ માં અમારી ઇતિહાસ ના છો આપડે આપણા બે ની યાદી રહે એવું કઈક કરીએ દેદી દેવા દાદાએ કીધું એ બાપ ભૂતરા શું કરશું દાદા સાંભળો આજથી તમારા અને તમારા ભાસ કરા પરિવાર હું વધને બધાવું છું ભાસ કરા પરિવાર ની માન કોઈ દી ભૂતનો નો વળગાડ નહીં થાય તમે એ ભૂતડો છે તમારી વસ્તીમાં માં આવવા નહીં દઉં અને જ્યાં જ્યાં તમારી ભાસ વસ્તી કોઈ ની આરે વાતણ થાય છે ને મને ભૂતડા યાદ કરશે ને એટલે તમારી વસ્તી હાટે આવીને હું બાચી લીયો જાય જાવ હું તમને વચન આપું છું અને દાદા જયારે સંકટ ની વેળ આવે ને ત્યારે ને યાદ કરજો આવી સાહેબ આટલું અને દાદા જે એના ભાગના નિવેદ લાવ્યા એને હાથ પાયવા નિવેદ ખોબામાં લઈને દ્રશ્ય બની ગયો પણ વાત ની હવે મજા વાત કરતા વાર લાગે નીકળ્યો શું કામ હિન્દુસ્તાનની માલપા જેટલા હિન્દુ ના દેવદેરા હોય ને એને ખંડિત કરી નાખવા દિલ્હી થી નીકળ્યો અમદાવાદ પડાવ નાખ્યો અમદાવાદ થી નીકળ્યો ગારિયાધારના ના માથે પડાવ નાખ્યો છે પરમાટી નું ભોજન કરવું છે ગાયુ ના ધણ ને વાળી દીધું આવી અને રૂપાવટી ગામ ના ચોક ની કોઈ માનો લાલ કોઈ ગવત્રી ની વારે ચડે કોઈ મોમેડિયન ફોજ આવી છે ગાયુ ના ધણ વાળી દેશે થી ડોટ મેગી માં મેલડી જઈને તલવારે હતી તલવાર મિયાનમાંથી માંથી કાઢી અને મેલડી પાસે રજા લેવા માટે બેઠા છે

અને બાકા જીક બાકા જીક બાકા જીક બાકા જીક પણ દરિયા જેવડી ઓરંગ બાદશાહની ફોજ દાદાને એમ થઈ ગયું કે આટલા બધાને હું જીતી નઈ શકું ત્યારે એને તલવાર વાળો હાથ આમ ઊંચો કરી અને એટલું કીધું કે આવજે મારા ભૂતડા આવજે મારા અને બે તલવાર દાદા દાદા ઘોડા ઘોડા ને આવી હાથે જે તલવારે ઔરંગઝેબ બાદશાહ ની ફોજ હતી કેટલા મારી નાખ્યા કેટલા પડ્યા કેટલા ભાગી ગયા ગાયુ ના ધન ને વાળી ગામ ના ગોવાળો ને હું દીધું પણ ગામના સીમાડે ઉભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે મારી મેલડી લીધી મેલડીએ મને રજા નથી આપી સતા હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં દાદા એમાં મારી મેલડી મેલડીને પોકાર કર્યો અને મા ધરતીને પોકાર કર્યો ધરતી ફાટી અને દેવા દાદા એ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી ત્યારે ભૂતકા ને સેલી એટલું કીધું કે ભૂતડા હવે હું જાઉં છું ત્યારે ભૂતલે એટલે કીધું મેં તને બાપ મેડ્યો હતો જ્યાં મારો બાપ હોય ને ત્યાં દીકરો હોય એ પગની ની મશરખ મારી ધરતી ફાટી દેવા દાદાની હારો હારી ગામના સિમાડે ફૂતડાય પણ

અને જેને જેને દુનિયાની માની માં મેલડી નું ભજન કર્યું ને એને મેલડીએ કોઈની કમોતે મરવા નથી દીધા ત્યારે એ મેલ